સુરતના ડાયમંડ અને જ્વેલરીના પચાસ જેટલા વેપારીના બેંક ખાતા ફ્રીજ થતા ખળભળાટ મચી ગયો છે. દિવાળી નજીક છે એવામાં દર વર્ષની જેમ બેંક ખાતા ફ્રીજ થતા વેપારીઓમાં રોષ છે. આશરે રૂપિયા પાંચસો કરોડથી વધુની રકમ ફસાઈ જતા વેપારીઓ રોષે ભરાયા છે. સાયબર ફ્રોડના નામે અન્ય બીજા રાજ્યોની પોલીસની સૂચનાઓથી બેંકોએ આ કાર્યવાહી કરી હોવાનું જાણવા મળ્યું છે. વેપારીઓએ શુક્રવારે સાંસદ સી આર પાટીલને આ મુદ્દે રજૂઆત કરી હતી અને આ મુદ્દે જલ્દીથી નિરાકરણ લાવવા માટે પણ અનુરોધ કર્યો હતો.
ગઈકાલે ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશના અધ્યક્ષ અને કેન્દ્રીય કેબિનેટ મંત્રી એવા સી આર પાટીલ સાહેબને એક પાંત્રીસ લોકોના ડેલિગેશન સાથે અમે સી આર પાટીલ સાહેબને એક રજૂઆત કરવા માટે ગયેલા. આ ઘટનાની એવી છે કે ભારતીય ભારત સરકારે ત્રાસવાદીઓના પૈસાને ટ્રેક કરવા માટે એક લો અને કાનૂન પાસ કરેલો અને એ કાનૂનના આધાર ઉપર પોલીસ ડિપાર્ટમેન્ટ કોઈપણ વ્યક્તિના એકાઉન્ટ સીઝ પણ કરી શકે અને ટ્રેક પણ કરી શકે. આવો જ એક દુર્ઘટના સુરતના પચાસ વેપારીઓ સાથે બની છે અને આ પચાસ વેપારીઓના પાંચસો કરોડ કરતાં વધારે ત્રણ સ્ટેટની અંદર ખાતાઓ સીઝ કરવામાં આવ્યા છે. સામી દિવાળી આ મુશ્કેલીનો સામનો કરેલા લોકોએ જ્યારે પાટીલ સાહેબને આ બાબતે રજૂઆત કરી ત્યારે એમણે ખૂબ ઊંડાણપૂર્વક સમજીને અને ખાતરી આપી છે કે તમે એક વ્યવસ્થિત ડોક્યુમેન્ટેશન તૈયાર કરીને મને આપો અને આ બાબતે ભારત સરકારના હોમ મિનિસ્ટર અને એફએમને આપણે ચોક્કસ આ બાબતે ધ્યાન ઉપર લાવશું અને મને આ બાબતનો ખ્યાલ પણ છે કે આ રીતના ખોટી હેરાનગતિ થઈ રહી છે.
સર, કયા કારણ દર્શાવવામાં આવ્યા છે સીઝ કરવાના?
સીઝ કરવામાં તો કોઈ એક વેપારી હોય, ધારો કે અત્યારે જે મુંબઈનો કોઈ વેપારી હોય એના સુરતના વેપારીઓ એની સાથે બેંક દ્વારા, બિલ દ્વારા, જીએસટી બિલ સાથે વ્યવહારો કરતા હોય, બંનેના કેવાયસી ક્લિયર હોય તો જ બેંકો એકબીજાના પેમેન્ટો ક્લિયર કરતી હોય છે. પરંતુ ક્યારેક એવી ઘટના બને કે પોલીસના જે પાવરનો દુરુપયોગ કરીને આવા સારા વેપારીઓનું, મુંબઈના વેપારીનું ખાતું ટ્રેક કરીને એ એકાઉન્ટની અંદર બીજી કોઈ એક નાની એવી એન્ટ્રી નાખીને અને પછી આ ક્યાંથી પૈસા આવે ઇન્ક્વાયરી કરીને આ ઇન્ક્વાયરીનો જવાબ તો ઓલો વેપારી આપી ન શકે, કારણ કે એને ખબર નથી આ પૈસા કોના આવ્યા. અને આ રીઝનના કારણે એમની સાથે જેટલા વેપારીઓ વહીવટ કર્યો હોય એ તમામ વેપારીઓના ખાતાઓ સીઝ કરી દેવામાં આવે છે. પરંતુ કાયદો એવો છે કે કોઈ વ્યક્તિના ત્રણ લાખ રૂપિયા ખોટા ટ્રાન્સફર થઈ ગયા હોય અને આવી ગયા હોય તો એ ત્રણ લાખ રૂપિયા રાખીને બાકીના એકાઉન્ટ ખોલી અને એમને કાર્યરત કરવા જોઈએ. પરંતુ આજે પતાવટનો ધંધો ચાલુ થયો છે. ઘણા લોકોએ તો પૈસા આપીને પણ પોતાના એકાઉન્ટ ચાલુ કરાવ્યા છે અને ઘણા નાની વ્યક્તિઓ આમાં મુશ્કેલીનો કર્યો છે. એ બાબતને અમે ગઈકાલે સી આર પાટીલ સાહેબને રજૂઆત કરી અને ચોક્કસ ખાતરી આપી છે કે આનો આપણે યોગ્ય નિકાલ લાવશું.